નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કુડદસ ગામમાં નવા વર્ષની ઉજવણી વચ્ચે એક હૈયું ત્યારે હચમચાવી દે તેવી ઘટના બની છે. અહીંયા આવેલા ચિરાગ રેસિડેન્સી બીજા માળેથી નીચે પટકાતા એક યુવકનું મૃત્યુ થયું છે. યુવકની પત્નીએ તેને બચાવવાનો પ્રયાસ કરવા છતાં યુવક બચી શક્યો નહીં અને બીજા માળેથી નીચે પટકાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર વાત કરવામાં આવે તો યુવક બાલ્કનીમાં ઊભો હતો ત્યારે તેનો પગ લપસી જતા તે ગ્રીલ સાથે ત્યારે લટકી ગયો હતો અને તે તેની પત્ની તાત્કાલિક દોડી આવીને તેને બચાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ ત્યારે મિત્રો યુવકનો હાથ છૂટી જતા તે સીધો નીચે જમીન પર પટકાયો, જે પછી ઘટના સ્થળ પર જ યુવકનું મોત થયું હતું. વધુ જણાવી દઈએ કે સ્થાનિક લોકોને જણાવ્યા પ્રમાણે આ ઘટના અચાનક બની અને સૌ કોઈ ભયભીત થઈ ગઈ હતી અને મૃતક યુવક મૂળ ઓડિશાનો રહેશે અને ત્યારે વાસીનો સામે આવ્યું છે. પોલીસ ઘટના અંગે તપાસ શરૂ કરી છે અને મૃત્યુનું કારણ જાણવા માટે પોસ્ટમોર્ટમ કાર્યવાહી હાથ ધરી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે આ દુઃખદ બનાવને કારણે કુડદસ વિસ્તારમાં નવા વર્ષની ઉજવણી વચ્ચે માતમનો માહોલ છવાઈ ગયો છે. સ્થાનિક લોકો અને રહેવાસીઓએ પરિવારને સહાનુભૂતિ વ્યક્ત કરી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.